આપણી સેફટી માટે અમારી.
પહેરી નીકળો મારા ભાઈ.
બરોબર, કશું વાંધો છે.
હેલ્મેટ કેમ નથી પહેર્યું?
મારી જોડે નથી, આ બનેવીની ગાડી છે.
લીધું જ નથી અત્યાર લગી?
ના ના, છે એમના જોડે અને કામે છે.
સરકાર આટલું મહેનત કરે છે કે લોકો પોતાની સેફટી માટે, આજે તમે તમારી સેફટી માટે, તમારા પરિવારજનોની સેફટી માટે હેલ્મેટ પહેરવાનું કહે છે, શા માટે તમે નથી પહેરતા?
બરોબર. કંઈ વાંધો નહીં, પણ હું તો આજે જ આવ્યો છું રાજકોટમાં, બહારથી આવ્યો છું. હા, કશું વાંધો નહીં, આજથી પહેરશું. હા.
ખાસ તો આજે રાજકોટ મહાનગરપાલિકા ખાતે અત્યારે ડ્રાઈવ રાખવામાં આવી છે, લોકોની સેફટી માટે હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું છે, શું કહેશો?
જી જી, હવે હેલ્મેટ પહેરવું એ ડ્રાઈવ રાખે અથવા તો કોઈ પોલીસ રોકે એના માટે હેલ્મેટ પહેરવું એવું જરૂરી નથી. હેલ્મેટ આપણા ખુદની સુરક્ષા, આપણા પરિવાર માટે હેલ્મેટ પહેરવું જરૂરી છે. પણ અમે જ્યારે રોકીએ છીએ ત્યારે પબ્લિક એવું કહેતું હોય છે કે બીજા નથી પહેરીને જતા, તો ખરેખર હેલ્મેટ આપણે ખુદ માટે પહેરવું જોઈએ. અને સરકારે જે ગાઈડલાઇન જાહેર કરી છે એ મુજબ અમારા ડીજીપી સાહેબના પરિપત્ર અનુસંધાને અમે સરકારી કચેરીઓમાં સૌથી પહેલાં શરૂઆત તો અમારા પોલીસ હેડક્વાર્ટર, મતલબ અમે આપણે ખુદ નહીં પહેરીએ તો બીજા કેવી રીતે પહેરશે, એટલા માટે અમે ખુદ પહેલાં તો પોલીસ પહેરીએ છીએ, ત્યારબાદ આપણે જે તમામ સરકારી સ્ટાફ છે જે એ બધાને હેલ્મેટ પહેરાવીએ છીએ. એટલે ડ્રાઈવ એટલા માટે અહીંયા રાખેલી છે. ત્યારબાદ તમામ પબ્લિક, કોઈ પણ વ્યક્તિ હોય જે ટુ વ્હીલરમાં જતા હોય એમને હેલ્મેટ પહેરવું ફરજિયાત છે, સેફ્ટી માટે, અને નિયમો અનુસાર પાલન કરવું ફરજિયાત છે.
કયા કયા કારણોથી લોકોનું નથી પહેરતા?
ઘણા લોકોનું એવું કહેવું હોય છે કે હેલ્મેટ સિટીમાં ફરજિયાત નથી. પછી ઘણા લોકો એવું કહેતા હોય છે કે હેલ્મેટ અમારે રાખવું ક્યાં, પછી ઘણા લોકો એવા બહાના કરતા હોય છે અમને અહીંયા તકલીફ છે, અહીંયા મતલબ બહાનેબાજી ઘણી બધી અવારનવાર આવતી હોય છે.
શા માટે લોકો સમજતા નથી કે પોતાની જાત માટે આ કરવા માટેનું છે?
જી, એ દરેક વ્યક્તિનો પોતાનો સવાલ છે, કારણ કે ખરેખર સમજવું જોઈએ, હું છું કે તમે છું, આપણે જાતે સમજવું. જાતે જ્યારે પબ્લિક નહીં સમજે ત્યાં સુધી આ નિયમોનો કોઈ મતલબ નથી. જી, લોકોને એ જ સંદેશ આપીશ કે હેલ્મેટ છે એ પોલીસને બતાવવા માટે નહીં, ખુદ માટે પહેરો.
ખાસ તો લોકોને શું એક સંદેશ આપો.
જ્યારે અંદરથી એવું નહીં થાય કે મારે હેલ્મેટ પહેરવું જોશે કારણ કે ઘરે કોઈ મારી રાહ જોતો હશે, એવું જરૂરી નથી કે દરેક વખત અકસ્માત થાય જ. અકસ્માત થવાનો કોઈ પરફેક્ટ ટાઈમ હોતો નથી. અકસ્માત થાય ત્યારે માથામાં ઈજા થાય છે અને ઘણા બધા એવા બનાવો હોય છે કે માથામાં ઈજા થતાં હેલ્મેટના લીધે બચી ગયો, જીવ બચી ગયો, ભલે સામાન્ય બધું એવું થાય છે, બાકી હેલ્મેટ એટલા માટે જરૂરી છે.
અન્ય શહેરોમાં પણ કડક કાર્યવાહી કરવામાં આવે ત્યારે રાજકોટમાં કઈ રીતે કરવામાં આવશે આગામી દિવસોમાં?
જી જી જી, દરેક દરેક ઓલ રાજકોટમાં અમારા અધિકારી સાથે રહી અને અમે કામગીરી કરીએ છીએ એમના આદેશ હુકમ મુજબ. દરેક દરેક સિટીમાં અત્યારે ઓલ ઓવર આપણે ગુજરાત રાજ્યમાં કાર્યવાહી ચાલુ છે.
ખાસ તો સચી આપણે જે ડ્રાઈવ રાખવામાં આવે છે, પરિપત્ર શું કહે છે?
ડીજી સાહેબનો પરિપત્ર છે, સૌથી પહેલાં સરકારી કચેરીમાં હેલ્મેટ ફરજિયાત પહેરીને આવવું અને હેલ્મેટ પહેરવું એ આપણી પોતાની સુરક્ષા માટે થઈને છે.
લોકો શા માટે નથી પહેરતા? આપણે ઘણી વખત કહેતા હોય છે કે ભાઈ, પોતાની સુરક્ષા માટે આ પહેરવાનું છે, છતાં પણ શા માટે નથી પહેરતા?
આપણે તમે જોવો છો, આપણા રાજકોટ સિટીની અંદર કેટલા કેટલા બનાવ બને છે, નથી પહેરતા એની માટે અમે દંડ કરી કરીને થાકી ગયા છીએ. હવે આ સરકારી કર્મચારીઓને ફાઇન ભરાવી છે અને ફરજિયાત હેલ્મેટ પહેરીને આવવું એવી સૂચના આપવામાં આવશે.
આગામી દિવસોમાં કઈ રીતની કાર્યવાહી કરવામાં આવશે?
આગામી દિવસોમાં ડીસીપી સાહેબના આદેશ મુજબ, સીપી સાહેબના આદેશ મુજબ કાર્યવાહી કરવામાં આવશે.